હેલો મિત્રો, આપણે જઈ રહ્યા છીએ ભાભર. ભાભર પડી છે આપણી લક્ઝરી. છીએ ખારા સહયોગ હોટલ. જોઈ શકો છો, શાહ વાઘાણી જય ગોગા મહાકાલ ટ્રાવેલર્સ, ભાભરથી સુરત. અહીંયાથી ઉતરી ગયા છીએ ફાઇનલ ગાડીએ, ગાડી ઉપર. તમે જોઈ શકો છો શાહ વાઘાણી ટ્રાવેલર્સ.
શાહ વાઘાણી ટ્રાવેલ્સ, એમાં તમે મુસાફરી કરો. સોફા બોફા કમ્પ્લીટ છે. આરામથી ઉતા ઉતા જાઓ સુરત. સુરતથી ભાભર આવો, મજા આવશે તમને, મુસાફરી કરો. આ અમારી ટ્રાવેલ્સ બસ જુઓ, શાહ વાઘાણી ટ્રાવેલ્સ.
એક વખત મુલાકાત કરો, એક વખત મુલાકાત કરો,
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો.
એક વખત મુલાકાત લો.
એક વખત અવશ્ય મુલાકાત કરો અમારી શાહ વાઘાણી ટ્રાવેલ્સની.
ગાડી એર ભરાવા માટે ચાલુ કરી દીધી છે. હવે અહીંયાથી ઉપડશે ભાભર, ભાભર ઓફિસેથી સુરત, રાધનપુર, સમી શંખેશ્વર, દસાડા, માંડલ. એ ભાભરથી જોઈ શકો છો તમે, ભાભર વટી ગયા. ગાડી ભોજનાથ વાળો પુલ બંધ છે એટલે સનાળથી દાદરવાળા રોડ ગયા છીએ. વિરમગામ હોટલ, વિરમગામ આસોપાલવ હોટલ. સુરત પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો સુરતનો નજારો. ગોતતા હતા આખા જાહેરાત આખા ભારતમાં આલી હતી, હવે જડ્યો. કુંભના મેળામાં ખોવાણો તો આ કાકો હવે જડી ગયો છે મિત્રો. જો જાય.